એ તો મારા વાલા, આ જે રસ્તો જાય ને તે જુનાગઢ તરફ જાય છે અને આ જે નેશનલ હાઈવે જાય ને તે વંથલી તરફ જાય છે. અને અહીંયાથી જે આપણે જમીન જોવા જવાનું છે ને તે અહીંથી તે જમીનનો હું તમને વિઝિટ કરાવું મારા વાલા. તો તમે જોઈ પણ શકો છો કે જે સ્વામી ગુરુકુળ મંદિર છે ને એનાથી તદ્દન નજીક આ જમીન આવેલી છે. તો આ જમીનનો જે રસ્તો જાય છે તે પણ તમે જોઈ શકો. અને બાજુમાં મારા વાલા સોસાયટી બની ગઈ, એટલે આ જમીન છે ને પ્લોટિંગમાં જમીન જાય એવી છે. તો તમારે કોઈ પણ વ્યક્તિને જો પ્લોટિંગ કરવું હોય ને તો આ જમીન મસ્ત અને સારામાં સારી જમીન છે. તો ચાલો હું તમને જમીનનો જઈને વ્યૂ બતાડું. તો મારા વાલા, આ જે રસ્તો નેશનલ હાઈવેથી અહીંયા ખેતર તરફ આવે છે અને આ રસ્તો પણ તમે જોઈ શકો છો કે કાંઈ ઘટે નહીં. અને મારા વાલા, આ જે સિકુડીની બાગ છે ને ત્યાં નેશનલ હાઈવે આવી જાય, તો આ નેશનલ હાઈવેથી બીજું ખેતર છે મારા વાલા. તો આ જમીન બેસ્ટ જમીન, સારામાં સારી જમીન, કોઈ વસ્તુ ઘટે નહીં એવી જમીન તમારા માટે હું લઈને આવ્યો છું. તો ચાલો આ હું તમને પૂરી વિઝિટ કરાવું મારા વાલા. તો મારા વાલા, તમે જોઈ પણ શકો કે અહીંયા કેવું મસ્ત કપાસનું વાવેતર છે તે પણ તમે જોઈ શકો. અને આમ આજુબાજુનો વ્યૂ પણ તમે જોઈ શકો કે કાંઈ ઘટે નહીં એવો મસ્ત. અને બાજુમાં સોસાયટી જે છે ને તે પણ તમે જોઈ શકો. અહીંથી બંગલા દેખાય ત્યાં પણ હું તમને લઈ જાઉં મારા વાલા. તો અહીંયા સુવિધાની વાત કરીએ ને તો તમને સુવિધા પણ બતાડી દઉં. અને બાજુમાં મસ્ત અને સારામાં સારો જે ફાર્મ આવેલ છે તે પણ છે. અને અહીંયા જો એક મસ્ત અને સારામાં સારી ઓયડી પણ છે, તે પણ તમે જોઈ શકો કે સામે ઓયડી છે. અને અહીંયા વાઢિયું કરવું હોય ને તો વાઢિયું પણ થઈ શકે એવી જગ્યા પણ રાખેલી છે. તો અહીંયા કુંડો છે, બરોબર. અહીંયા મસ્ત અને સારામાં સારો અને પાણી ઉપર ડબકા મારે મારા વાલા એવું મસ્ત પાણી છે. તો પ્રાઇવેટ ટીસી પણ છે. અને અહીંથી જો તમે નજીકમાં, હાવ નજીક તમે સોસાયટી જોઈ શકો તો સોસાયટી પણ છે. તો મારા વાલા, આ જમીન પ્લોટિંગ પડે ને એવી જમીન છે. તો ચાલો હું તમને પૂરો વ્યૂ બતાડું. તો અહીંયા તમે જોઈ શકો કે મસ્ત અને સારામાં સારી ફેન્સિંગ પણ મારેલી છે. તો ફેન્સિંગ પણ તમે જોઈ શકો. અને મારા વાલા, કપાસ તો જો એ મસ્ત, અને આમ આમ કદાચ ઊભું ને તો ખરેખર મારા જેવડો કપાસ છે હો. કાંઈ ઘટે નહીં. તો આવી જમીન તમારે લેવી હોય ને તો આ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે. અને કપાસ પણ આવી ગયો મારા વાલા. આ કપાસ સારામાં સારો, આ જમીન સારામાં સારી અને કોઈ ઘટે નહીં એવો મસ્ત વ્યૂ આવે, એવું મસ્ત જમીન કે કોઈ ઘટે નહીં. જો અહીંયા મારા વાલા હમણાં હે ને રેલવેની બાજુમાંથી રેલવેના પાટા નીકળે તો અહીંયા વેરહાઉસ પણ બની શકશે, બરોબર, પ્લોટિંગ પણ પડી શકે અને મારા વાલા ખેતી લાયક પણ જમીન છે. તો ચાલો હજી હું તમને આગળ વ્યૂ બતાડું ને ક્યાં સોસાયટી આવેલી છે ને તે પણ હું તમને બતાડું. તો અહીંયા જોઈ શકો એવી મસ્ત બાજુમાં નદી પણ આવેલી છે, તો પાણીની તો કોઈ દી કઈ જાતની કોઈ જાતનું ટેન્શન નથી, બરોબર. તો આ જોઈ લ્યો મારા વાલા, કેવી મસ્ત વાડી તમારા માટે અમે લઈને આવ્યા. તો મારા વાલા આ જે જુનાગઢ નેશનલ હાઈવે, જે સ્વામી ગુરુકુળ છે ને સ્કૂલ, એની એક્ઝેક્ટ સામે, એટલે કે એક નંબર નહીં ને બીજા નંબરમાં આ જમીન આવી જાય. તો આમાં તમે માટી તો જુઓ, હે મારા વાલા, કોઈ વસ્તુ ન ઘટે. અને સામે જો તમને સોસાયટી પર દેખાય, તો સોસાયટીથી સોસાયટી અને રોડ અને આ આવી ગયું ખેતર. તો મારા વાલા જો તમારે અહીંયા પ્લોટિંગ કરવું હોય ને તો પણ થાય, વેરહાઉસ કરવા હોય તો પણ થાય. અને મારા વાલા અહીંયા હે ને તમારે વાવેતર કરવું હોય ને તો વાવેતર પણ કરી શકો. એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું. ને તે પણ તમારે રખોલાની તો કોઈ જાતની ટેન્શન જ નહીં. ફરતું ફેન્સિંગ કમ્પ્લીટ મારેલું, તે પણ તમે જોઈ શકો કે ફરતું ફેન્સિંગ મારેલું છે. અને આવી વાડી તો તાલુકાની વાત કરીએ ને મારા વાલા, હે, તો જિલ્લો જુનાગઢ છે અને તાલુકોય જુનાગઢ છે અને વંથલીનો સર્વે નંબર છે. તો પહેલાં તો આ બધું વ્યૂ બતાડો કે વાંથી અહીં સુધી આ જમીન કેવી છે તે એકવાર તો દર્શક મિત્રોને બતાડો કે આ જમીન કેવી છે કેવી નથી. તો હું એમ કહું કે તમને ઘરે બેઠા અમે જમીન બતાડી દઈએ. તો મારા વાલા સર્વે નંબરની વાત કરીએ ને તો વંથલીનો સર્વે નંબર છે. તો ચાલો તમને આગળ પણ બતાડું કે કેવી જમીન છે અને કેવો એનો મસ્ત અને સારામાં સારો વ્યૂ આવે. તો જો અહીં નજીકમાં મેં તમને હમણાં કીધું કે સોસાયટી આવી ગઈ, તો સોસાયટી સુધી આપણી તમને લઈ જવા હતા કે જો ખરેખર બાજુમાં જ એવી મસ્ત અને સારામાં સારી સોસાયટી છે. તો તમારે આ જમીન લેવી હોય ને તો દઈ દેવાની છે, વેચી નાખવાની છે, બરોબર. તો આ જમીન છે ને હમણાં હું તમને કહી દઉં શું છે શું નથી, કેવી છે કેવી નથી. અને જો મારા વાલા, આ જમીન તમારે લેવી હોય ને તો તમારા ભાવમાં, તમારા બજેટમાં દઈ દેવાની હે, વેચી નાખવાની હે. અને મેં તમને જિલ્લાની વાત કરી, તાલુકાની વાત કરી અને સર્વે નંબરની પણ વાત કરી, તો હોય તમને પાછો હું કહી દઉં કે આ જમીન
સ્વામી ગુરુકુળ નેશનલ હાઈવે જુનાગઢ વંથલીથી બીજો નંબર, અને ત્યાં પ્લોટિંગ પણ પડે એમ છે. અને મારા વાલા, આવી જમીન તમે ગોતવા જાઓ ને તોય તમને મળે નહીં. અને 15.5 વીઘા જમીન છે, તો અહીંયા રેલવેના પાટા પણ નીકળે એમ છે. તો તમારે લેવી હોય ને તો તમારા બજેટમાં, તમારા ભાવમાં આપી દેવાની હે, દઈ દેવાની હે. જો તમારે લેવી ને મારા વાલા, તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરવાનું ભૂલતા નહીં મારા વાલા.
જુનાગઢ જિલ્લામાં આવેલી છે, તાલુકો પણ જુનાગઢ અને મારા વાલા વંથલીનો સર્વે નંબર છે. તો તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. અને મારા વાલા, જો તમારે અમારી જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ ના કરીને તો પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને મારા વાલા લાઈક, કોમેન્ટ અને આ જેને પણ વંથલીનો સર્વે નંબર લેવો હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે કોઈ પણ વસ્તુની levesh
એકવાર વિઝિટ જરૂર કરજો મારા વાલા, તમને આનંદ મંગલમ આવશે મારા.